સુરતમાં શીસ ફાઉન્ડેશન દ્વારા સાયક્લોથોન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો પિસ્તાળીસ લોકોએ ભાગ લીધો હતો. આ સાયકલ વીરો સુરતથી સાળંગપુરનું અંતર સાયકલ દ્વારા કાપશે અને ભગવાન હનુમાનના દર્શન કરશે. આ સાયક્લોથોનનો મુખ્ય હેતુ આજના યુવાનોમાં સ્વાસ્થ્ય જાગૃતિ આવે અને આ સાયકલ યાત્રા દરમિયાન જે પણ દાન આવે તે સેવા તીર્થમાં અર્પિત કરવામાં આવે, જેથી બીજા લોકોને મદદ થઈ શકશે. સુરતમાંથી શીસ ફાઉન્ડેશન ગ્રુપ દ્વારા સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. શીસ ગ્રુપ દ્વારા આયોજિત સાયક્લોથોનમાં ત્રણસો પિસ્તાળીસ લોકો જોડાયા હતા. આ સાયકલ યાત્રા સુરતથી સાળંગપુર સુધી જવાની છે. આ સાયક્લોથોનને સુરતના મેયર દક્ષેશ માવાણી, ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ અને મનપાના અધિકારીઓએ પ્રસ્થાન કરાવી હતી. આ પ્રસંગે શીસ ફાઉન્ડેશનના ડાયરેક્ટર રમેશ કાકડિયાએ જણાવ્યું હતું કે આ સાયક્લોથોનનું આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ આજના યુવાનો અને લોકોમાં સ્વાસ્થ્ય જાગૃતિ આવે અને ઈંધણનો બચત કરી પર્યાવરણને બચાવવામાં મદદ કરીએ. આ સાથે દસ કિલોમીટર સાયકલ પર અંતર કાપનાર વ્યક્તિએ રૂપિયા સોનું દાન આપવાનું છે, જેથી આ એકત્ર થયેલું દાન માનવ સેવા તીર્થ SURAT અને લોકસેવા તીર્થ વડોદરામાં અર્પણ કરવામાં આવશે. આ યાત્રામાં વડોદરાથી પણ યુવાનો જોડાવાના છે. આ યાત્રા સુરતથી સાળંગપુર સુધી જવાની છે અને સાળંગપુરમાં ભગવાન હનુમાનના દર્શન કરશે. આ યાત્રામાં શીસ ફાઉન્ડેશનના કર્મચારીઓ અને સુરતીઓ જોડાયા છે.
મારું નામ રમેશ કાકડિયા છે. હું શીશ ફાઉન્ડેશન અને શીશ ગ્રુપના અમે ડાયરેક્ટર છીએ. મારી સાથે સુનિલ શાહ અને સતીશ માણિયા જોડાયેલા છે. અમે શીશ સાયક્લોથોન બે હજાર ચોવીસનું એક વિચાર આવ્યો અને પછી અમે પ્લાનિંગ કર્યું. એમાં અમને અમારા કર્મચારીઓનો ખૂબ જ સારો સપોર્ટ મળ્યો તથા અમારા ફેમિલી, ફ્રેન્ડ્સ અને સાથે સાથે સુરતની જનતાએ પણ એટલો સારો રિસ્પોન્સ આપ્યો છે કે જે અમારી સાથે દસ કિલોમીટર સાયકલ ચલાવીને અમે એ એ માટે સો રૂપિયાનું દાન અર્પણ કરશું માનવ સેવા તીર્થમાં. એવી જ રીતે વડોદરાથી પણ અમને ત્યાં પણ અમને સપોર્ટ મળ્યો છે. ત્યાંથી અમે લોક સેવા સેવા તીર્થ છે એમાં દાન અર્પણ કરશું. અમે જ્યારે આ આઈડિયા આવ્યો અને અમે જ્યારે મેયર સાહેબને મળ્યા, કમિશનર સાહેબને મળ્યા, એચએમ સાહેબને મળ્યા, પાટીલ સાહેબને મળ્યા, તો બધાએ અમને ખૂબ જ સારો પ્રોત્સાહન આપ્યું છે આ આ કાર્યક્રમ કરવા માટે. તે માટે ખૂબ ખૂબ બધાનો આભાર.